Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, વેરાવળ પ્રભાસ પાટણ સાઇન ક્વોલિટીમાં અત્યારે મુસ્લિમ સમાજના લોકોનું જીવવાનું હરામ થઈ ગયું છે. આ બધી પરિસ્થિતિ આપ દેખી શકો છો. અહીંયા ચેમ્બરો ખુલી ગઈ છે, એમાંથી ખરાબ પાણી નીકળી રહ્યું છે અને લોકો અત્યારે બીમાર થઈ ગયા છે અને મોતને ભેટ થવાની સંભાવના પૂરેપૂરી છે. અને અહીંયાના સમાજના કાર્યકર્તાઓ, પટેલો દ્વારા સંપર્ક કર્યો છે અને એ લોકો એમના તરફથી શું પ્રતિક્રિયા આપે છે એ આપણે જાણીએ.
પટેલ કોઈ આવ્યું નથી,
કોઈ પટેલ કોઈ નથી,
આગળ આવો.
પટેલ કોઈ આવ્યું નથી, પટેલ કોઈ આવ્યું નથી.
સામાજિક
આપનું નામ અને પરિચય.
મારું નામ ઇકબાલ સિદ્દીક વાજા, ઉર્ફે ઇકબાલ આવરાવાળા.
જી
આ વિસ્તાર સાયન કોલોની વોર્ડ નંબર 2માં આવે છે, બરાબર છે.
જી
આ વિસ્તારની અંદર અમે ભૂગર્ભ ગટર બની અને 15-17 વર્ષ થયા.
જી.
જેથી સમયમાં આ ભૂગર્ભ ગટર બની પંચાયતમાંથી ત્યાં ભૂગર્ભ ગટર બને છે. આ મ્યુનિસિપાલિટીમાં 10 ટર્મથી અમે 10 વર્ષ ત્યાં મ્યુનિસિપાલિટીમાં આવે. મ્યુનિસિપાલિટીનું કાઉન્સિલર, અમે ધારાસભ્ય નામ તો બહુ સાંભળ્યા.
આ કેટલામાં વોર્ડ નંબર છે?
વોર્ડ નંબર 2 અમે
આ વોર્ડ નંબર 2માં અત્યારે કાઉન્સિલર કોણ છે?
કાઉન્સિલર છે ફારૂકભાઈ છે, સલીમભાઈ પંજા છે, મુસાભાઈ વાકોટ છે ને યાસીનભાઈ, સલીમભાઈ સોડાવાલા ને યાસીનભાઈ છે, બરોબર.
સલીમભાઈ સોડાવાળા,
તો આ લોકો દ્વારા તમારા પ્રશ્નોની રજૂઆત નગરપાલિકામાં થતી નથી?
મેં આ પ્રશ્ન રજૂઆત મેં મ્યુનિસિપાલિટી કાઉન્સિલર સલીમભાઈ સોડાવાલાને કીધેલું કે સલીમભાઈ, અમારા વિસ્તારની અંદર ભૂગર્ભ ગટરમાંથી પાણી બહાર નીકળે છે. તો સલીમભાઈ મને શું કીધું? સલીમભાઈ કે તમે મ્યુનિસિપાલિટીમાં ફરિયાદ કરો. સલીમભાઈ, મેં મ્યુનિસિપાલિટીમાં ફરિયાદ કરવા તો મેં તમને આ સમાજે વોટ આપ્યો છે, હે? મ્યુનિસિપાલિટીમાં ફરિયાદ કરવા માટે વોટ આપ્યો છે, તો તમે શું કામ ઊભા તમારા સમાજ? બોલો. આ વિસ્તારમાં મેં ધારાસભ્ય નામ બહુ સાંભળ્યું, 10 વર્ષથી ધારાસભ્ય નામ સાંભળતા હું છું.
ધારાસભ્ય કોણ? નામ ચોખવટ કરો.
વિમલભાઈ ચુડાસમા,
ધારાસભ્ય અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા, બરાબર.
એક વાર બી આવ્યા નથી.
આ વિસ્તારમાં કોઈ ધારાસભ્ય મેં દેખા નામ સાંભળ્યું છે કે ધારાસભ્ય છે અમારા.
કેમ કે એમને ખબર છે કે મુસ્લિમ વિસ્તાર મત મને આપવાના જ છે, એટલે જવાની કોઈ જરૂર છે નહીં.
આ મુસ્લિમ મત હમણાં જ આપવાનું છે, એ જવાની જરૂર જ નથી. સંસદ તો વાત છે કે સંસદ બરાબર નથી, પણ ધારાસભ્ય અમારો છે, એ કોઈ આવવાનું ક્યાં નથી. તમે આ મુસ્લિમ સમાજ જાય ક્યાં જાય તો કિને પાસે જાય? હે?
આ વિસ્તાર છે રાંડી સારો વિસ્તાર છે.
કેન્સલ કરી નાખો.
આ વિસ્તાર.
સ્ટોપ.
મ્યુનિસિપાલિટી યુસુફ અલી પડાગા, હાજી યુસુફ અલી પડાગા, હાજી અહમદભાઈ સિટીઝન.
તમારું નામ અને પરિચય. જી, તમારું નામ કાકા? હા હા, આપની જે આ સોસાયટી છે સાયન્સ સિટી, શું પરિસ્થિતિ છે, શું સમસ્યા છે, જણાવો.
અત્યારે મ્યુનિસિપાલિટીવાળા જે બિલ આવે છે મ્યુનિસિપાલિટીનું જ્યારે, તો એમાં લખેલું હોય છે કે સાફ સફાઈવાળા અત્યારે 10 વર્ષના અંદર મેં કોઈ દી જોઈ નથી કે કોઈ બી સાફ સફાઈવાળી બાઈ અહીંયા આવી હોય કે ઝાડુ વાળી હોય.
જી,
એક બીજા નંબરના અંદર મ્યુનિસિપાલિટીના જો આ ચેમ્બરો છે એને અંદર જ્યારે ગેસ કનેક્શન દીધા, ઘરે ઘર બધાના ઘરની પડખે ખાડા પાડ્યા છે. અને મારા ઘરની અંદર અત્યારે જે હું મ્યુનિસિપાલિટીની અંદર ચેમ્બરની અંદર મારું પાઇપ ઉપયોગમાં હું નથી લેતો, મ્યુનિસિપાલિટીનું પાણી અત્યારે મારા ચેમ્બરની અંદર આવે છે. શેના માટે કરીને આ ગેસવાળા આવે છે, કનેક્શન દીધા છે, એનું પાણી મારા ગટરની અંદર આવે છે.
સિનિયર સિટીઝન વૃદ્ધ લોકોનું પણ કહેવાનું છે, અમે હાઉસ ટેક્સના પૈસા ભરીએ છીએ, લાઇટ બિલ ભરીએ છીએ, નળની સમસ્યા પણ અહીંયા જોવા મળી રહી છે. અહીંયા ભૂગર્ભ ગટરમાંથી પાણી રેલાઈ રહ્યું છે. લોકો અત્યારે માનસિક બીમારીમાં પીડાઈ રહ્યા છે. એ બાબતનું સિનિયર સિટીઝન તરીકે એક વૃદ્ધ વ્યક્તિની જે એમની જે દુઃખદ જે વેદના હતી એ એમને તમારા સમક્ષ મૂકી છે. આપણે બધાની સાથે વાતચીત કરવાની છે. જે આપણી સાથે હજુ એક મુસ્લિમ સમાજના સ્થાનિક નાગરિક જોડાઈ ગયા છે, એમની સાથે પણ વાતચીત કરશું, એમના તરફથી શું પ્રતિક્રિયા છે. ખરેખર મુસ્લિમ સમાજના લોકોનો વોટનો દુરુપયોગ થાય છે. આ લોકોએ સ્પષ્ટ કહી દીધું છે કે અમે કોંગ્રેસી છીએ અને કોંગ્રેસમાં વોટ આપીએ છીએ, પણ એની મજબૂરીનો ફાયદો અમારો ઉપાડવામાં આવે છે. અમારા કોઈ પણ પ્રકારના અમારી સાયન્સ સોસાયટીમાં કામ કરવામાં આવતા નથી. વિવિધ પ્રકારની સમસ્યાઓ દરેક લોકોએ જણાવી દીધી છે.
હલો.
આ ભાઈનું પણ નામ અને પરિચય જાણશું, એમના તરફથી શું પ્રતિક્રિયા છે.
નહીં નહીં નહીં.
સ્ટોપ કરી નાખો,
હા,
ગયો ભાઈ,
સ્ટાર્ટ કરો.
હું વોર્ડ નંબર 2માંથી ગોયલ અલી અસગર વાત કરું છું.
તો આગળ કાંઈ કામ થઈ ગયું હોત.
અહીંયાનો યુવા છોકરો બોલું છું, બરાબર. અમે થોડાક દિવસોથી પણ નહીં, પણ થોડાક વર્ષોથી, એનેથી વધારે વર્ષોથી બી મુશ્કેલીમાં છે.
આ પટેલ રાખો.
અમે અમારા બાપીએ, અમારા દાદાએ, બધાએ અહીંયા મુશ્કેલી જોઈ છે. અહીંયાના કાઉન્સિલરો આવે છે, વોટ માંગવા આવે છે, પણ ખાલી વોટ લઈને વયા જાય છે. કોઈ પણ જાતની મુસ્લિમ સમાજ માટે કોઈ પણ ફાયદો નથી આપતા, ના રોડ તરીકે, ના કોઈ વરસાદના પાણી રીતે. અત્યારે તમે પાછળની કોલોનીમાં જઈને જોવા જાઓ, ત્યાંના મુશ્કેલી લોકો બી મુશ્કેલીમાં છે. ગુડલકથી લઈ આ બાજુની બીજી બધી સોસાયટીમાંથી પાણી અહીંયા જ આવે છે. મુશ્કેલીને પાછળના લોકો પણ એટલી જ મુશ્કેલીમાં છે, પણ બિચારા બોલતા નથી. અત્યારે 6-6 7-7 દિવસથી કાઉન્સિલરને ફોન કરવામાં આવે છે, એ લોકો એક જ વસ્તુ લઈને બેઠા છે કે ભાઈ મશીન ખરાબ થઈ ગયું છે. તો શું અત્યારની અહીંયાની જે નગરપાલિકા કે મ્યુનિસિપાલિટી સમાજ છે એના પાસે શું એક જ મશીન છે કે એ પણ મશીન બગડી ગયું છે? શું એક જ મશીન છે? એક જ મશીનથી આખી વેરાવળ, આખી સિટીમાં કામ થાય છે? શું લેવા ખોટું બોલે છે અહીંયાના કાઉન્સિલર? શું લેવા મુસ્લિમ સમાજના લોકોને ખોટો ખોટો દગો આપીને વોટ લઈ જાય છે? શું લેવા નથી કામ કરતા? એને પછવાડીનું રીઝન શું છે? તમે જે પણ ન કામ થતું હોય તો તમે એનું રીઝન કહો. પછી સમાજના લોકો ને સમાજના પછી અહીંયાના લોકો બેસી જાય, પછી અનશન પર બેઠી જાય, રસ્તા બંધ કરી દે. એના પહેલાં તમે કંઈ સારું કામ થતું હોય એ કરો. અહીંયાના છોકરા અનશન પર બેઠી જાય, ભાઈઓ છોકરા અનશન પર બેઠી જાય 15-15 દિવસથી.
મુસ્લિમ સમાજના યુવાઓ દ્વારા ચેતવણી આપવામાં આવી છે વેરાવળ નગરપાલિકાને કે જ્યાં સુધી અમારા કામ આ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આવનારા સમયમાં અનશન પર ઉતરશું, રોડ રસ્તા બંધ કરી દેવામાં આવશે. આ બાબતની ચેતવણી આપવામાં આવી છે મુસ્લિમ સમાજના યુવાઓ દ્વારા.
આ ગટર મારું નામ શબ્બીરભાઈ હુસૈન મુસાભાઈ.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ શબ્બીર છે અને અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ અને આ ગટરનું કામ 10થી 12 વર્ષ થઈ ગયેલા છે. આનું બાંધકામ ખાલી કરી અને ખોદકામ પણ કરી નવાઈ જાય છે. જ્યારે બી ગટર ભરાય છે કોઈ આવતું નથી અહીંયા, કોઈ બી નથી. જેટલા કાઉન્સિલરો છે કોઈ પણ નથી આવતા. ચોખ્ખી વાત, અહીંયા તમે આખી કોલોનીમાં ગમે એને પૂછી શકો છો, કોઈ પણ ધ્યાન નથી દેતું. અમે અડોશ પડોશના બધાય ભેગા થઈ અને ગટરનું કામ કરાવીએ છીએ. નગરપાલિકામાં બી જાય છે, ત્યાંથી બોલાવીએ છીએ. ઇમરાનભાઈ છે, પછી આપણે નદીમભાઈ છે, કેટલા છે અમારા અડોશ પડોશના બધા છોકરા આવે છે. અમારા ખુદના ખર્ચે 4થી 5 હજારનો પાઇપ લઈ આવેલા છે, અમે અહીંયા ફિટ કરેલો છે અને ત્યાંથી જેટલું પાણી છે અહીંયા બારોબાર જાય છે અને આગળનું બધું કામ બંધ છે અને રદ છે, કોઈ કામ કરેલ નથી અહીંયા,
વેરાવળ પ્રભાસ પાટણના યુવાઓનો એક વેદના છે, દુઃખદ એમની પરિસ્થિતિ જણાવી દીધી છે કે લગભગ ઘણા વર્ષો સમયથી આને આ જ પરિસ્થિતિમાંથી અમે પસાર થઈ રહ્યા છે. અહીંયાના ધારાસભ્ય કે મુસ્લિમ સમાજના કોઈ પટેલો કે કોઈ આગેવાનો ધ્યાન દેતા નથી, ફક્ત અમારે જ આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો કેમ તમારે જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે આ બાબત?
કોઈ ધ્યાન જ નથી થતું. જ્યારે આવે છે વોટ માંગવા આવે છે, લઈ જાય છે.
મુસ્લિમ એરિયો છે.
ના મુસ્લિમ એરિયો છે, મુસ્લિમ એરિયાને કોઈ ધ્યાન નથી દેતું. કાઉન્સિલરો બી આવે છે, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે વોટ માંગવા આવી જાય છે, બાકી આનું કોઈ કામ આ તમે દીખે. જ્યારે બી આ ભરાઈ ગયું, અમે ખુદ અહીંયા ટાંકો મંગાવ્યો હતો નગરપાલિકામાંથી અને અમારા ખુદના પૈસાથી બધાએ સાથે પૈસા કાઢી અને પાયે 5,000નો લઈને નખાયો અહીંયા બારોબાર, ત્યારે એ પાણી બહાર નીકળ્યું અને આગળનું જેટલું કામ છે એ તો બધું બને જ છે. જો અમે આ છેલ્લી ફરિયાદ કરીએ છીએ, અગર આ કામ થશે તો ઓકે, નહીં તો જેટલા ખાડા છે અમે ત્યાંથી લઈ જેટલું બી અમારું ઓલું કચરો આ તે પથ્થર હશે બધી નાખી દાટી દેશું અને પેક કરી દેશું. કારણ કે આ મુશ્કેલ આ રોજે રોજ અમે કેટલું સહન કરીએ ભાઈ.
ના, કલેક્ટર સાહેબને આવેદન
આ અહીંયા તમે રહ્યો ખાલી એક અડધી કલાક પોણી કલાક રહ્યો તો તમને ખબર પડે કે રાતના કેમ રહેવું કેમ શું. આમાં આખો એક તે ગંદકીવાળો, આ ભાઈ વિડીયોમાં બતાવે આ બધું, આ જેટલું ગંદકી છે આ બધું બતાવો. અહીંયા બચ્ચા બીમાર પડે છે, રોજ પડે, અમે બીમાર પડીએ છીએ. આની સુવિધા કોઈ કરતું નથી
એ તો આપણે વિડીયો લઈ લીધા છે,
અને કોઈ જાતની સુવિધા નથી.
સામે સામે દેખીને બોલો.
એટલે તમે જો આ સુવિધા તમારાથી ન થાય તો અમને તમે છેલ્લી ના પાડી આપો, મુસ્લિમ એરિયામાં લેખિત આપી દો કે ભાઈ અમે મુસ્લિમ એરિયામાં જશું નહીં.
લેખિતમાં.
એટલે અમે જેટલા બી ખાડા છે એટલા અમે બધું પેક કરી આપીએ, એટલે અમારા આ ગંદકીનો વેશ અહીંયાથી દૂર થાય.
માજી, તમારું નામ શું છે?
રાબિયા યુસુફ કાલવાસ.
હા, તમે અત્યારે કઈ સોસાયટીમાં છો?
બે સાઈન કોલોની.
હા, શું સમસ્યા છે તમારી સોસાયટીની?
અમારા ટોટલે ટોટલે પાણી છે, અમે રે કેમ?
બરાબર,
ગનવાડી છે, મચ્છરનું ઘર છે, અમારે એવું કેમ બાસ આવે?
જી જી,
અમારે જાવું નમાજી અમારે જાય, અમારે રે કેમ?
બરાબર.
અમને આ મુસાભાઈ આવે, મુસાભાઈ દેખીને ચાલો જાય, કોઈ આવતું નહીં. હું તો પહેલા કહું, હા,
તમારા સોસાયટીના સમાજના પટેલ, કાઉન્સિલર કોઈ કામ કરે છે કે નહીં?
કોઈ નહીં આવતા. આસિંગ ને સાત દાન કીધું, મુસાભાઈને કીધું, મુસાભાઈ ટોટલે આવે, મુસાભાઈ ટોટલે આવે ને દેખીને ચાલો જાય, તો બી બેઠીને ચાલો જાય તો બી નહીં આવતા. મેસિંગ વાળા આવે, મેસિંગ વાળા દેખીને ચાલે જાય, નહીં થાય. મેસિંગ બગડી ગયું, ટોટલે આવીને મેસિંગ ચાલુ જાય તો બી કોઈ દેખે નહીં. 5-5 વર્ષ એનો 5-5 મહિના મેં મોલું કરું તો બી હજી પાણી અમારે છૂટતું નહીં. અમારે એવું કેમ? લાયટું બી હલદામાં ચાલે, હલદામાં ચાલતું નહીં. સંદારું ભૂસ અમારે બાય ઓલી બાજુ ગલીમાં ઓલું થઈ ગઈ તો એક બે રેવાય નહીં, કિચન નહીં ગાણો.
ઘર જાય ઓલા ઘર
અમારે એવું તો સરી ને.
ઓલા મૂકતો જતો.